સામે રૂપિયા ચડ્યા છે મેં કયા છતરાળા ગામના રૂપિયા લીધા છે મને આટલું પ્રોબ્લેમ છે ને મારા મારે આ જોડે બેન સોલ્યુટ સોલ્યુશન કરવું પડે ને વિડિયો નાખી તો એમાં શું મળવાનું છે ઉભા રહો હું એટલે હું તો તને એટલું જ કહું છું પ્રેમથી આ રહ્યો વિરોધ બંધ કરી દે એનાથી કશું જ મળવાનું નહીં ચેતનભાઈ ભૂલ તમારી છે તમારે સ્વીકારવી પડશે મેં કઈ ભૂલ કરી નથી તમે ખાલી ખોટા ઉપેડા લેશો છો કારણ કે હજી ઉધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત પણ તમે તે દિવસે ભગાબમાં ફોન કર્યો કે રાજુએ મને બ્લોકલિસ્ટ માં નાખ્યો મેં તમને ક્યારે બ્લોકલિસ્ટ નાખ્યા તમે મને આ બધું બંધ કરી દો આ બધી વસ્તુ થી કોઈ વસ્તુ મળવાની નહીં આ બધું હું તમને મેં આજ દાડું તમને તું કરાવ્યો મને કહો કે રાજુભાઈ સિંહ ને તમારા વિશે કોલ ખરાબ તમને કીધું મેં

કે જેની અંદર મિત્રો બંને વચ્ચે જે છે કોઈ બાબતને લઈને વિવાદ થયો જેન્દ્ર મિત્રો સીન ભુવાજી પાસે માફી મંગાવવા માટે રાજેશ જે છે પંચાલે ફોન કર્યો હતો અને ત્યારબાદ જે છે મિત્રો આ બંનેને વિડીયો ડિલીટ કરવા અને જે માફી માંગવાની બાબત લઈને જોરદાર વિવાદ થયો છે અને બોલાચાલી થઈ છે મિત્રો શું છે સમગ્ર ઘટના કેમ છે ભુવાજી બાબત અને જે ભુવાજી કેમ માફી માંગવી પડશે શું કામ કર્યું છે અને શું કરે છે ધંગ ઢોંગ ને ધિંગ જે બાબત મિત્રો રાજેશ પંચાલ સાથે ચર્ચામાં અનેક ખુલાસા થયા છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો તેમજ મિત્રો આમાં કોણ સાચો છે ભુવાજી કે પછી રાજેશ પંચાલ

પાંચ હજાર વાર જૂનું દુઃખ મટ્યું હોય હા એ મને કઈ ખબર નથી બરોબર એટલે મેં તને ફોન કરવા આવ્યો છે ગાડી વધારું આવ્યો છું કે બંગલો વધાવો કે વધાવો તમારું નામ આપો મારી તમારું નામ મારા ભાઈ આપો મોટા ભાઈ તરીકે કહું છું તમારું નામ આપો નામ હું આપ્યું તારા પાસે આવ્યો એમ નથી હા જેમ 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 નથી ભગવાન થી કોઈ મોટું નથી હનુમાન થી કોઈ મોટું નથી દેવી શક્તિ થી કોઈ મોટું નથી તું તો ને એ વિડીયો હાર મી તને ફોન કર તું કેતો તો શિવન હવે મારા પાસે માફી માંગી દી મારા પેટ ઉપર પાટું નત નાખો ને હા કાન મારો મને મારા રોજી રોટી ઉપર નત કરો હા એટલે સાબુત કરવા હું આયો તો મોરાલ માં રેકોર્ડિંગ વાયરલ કરું તો જય માતાજી જય માતાજી ભાઈ બોલો ભાઈ હેલો હા બોલો

તો તમે આટલા દિવસ તે દિવસે તમે મારી જોડે માફી માંગી એ દિવસે તમે એમ કીધું હતું કે હું વિડીયો નાખી દઉં છું રાજુ કે મારાથી ભૂલ થઈ ગઈ તો આજે એ વાતને એક મહિનો થયો તમે વિડીયો નાખ્યો આ ચારે ચાર વિડીયો ડિલીટ માર દે અને વિડીયો ના વજમાં કહેજે ના એમ પેલો ડિલીટ છોડો મારું તમે તમારી ભૂલ સ્વીકારી નઈ ને અમને ગોડા સમજો તમે યાર તું તારો આ ચારે ચાર વિડીયો ડિલીટ ને મારે તારા થી પ્રશ્ન વિરુદ્ધ આજ દાડો તને તું કારો આલ્યો ભાઈ મેં તમને તું કારો નથી ને મેં તમને જે ભાઈ જો મેં તને ગુરુ માન્યો તો કોઈ નતો માન્યો તારા તને મેં જે સેવા આપી એવી તને કોઈ આજ દિવસ સુધી આપી છે બોલો વગર ઉતર્યો વિરોધ માં ઉતર્યો તારું ખોટું કર્યું તું મન મારું ખોટું કર્યું બાકી જ નહીં એક શબ્દ કીધો કે ગાયના નામે રૂપિયા ચરી ખાય મેં કઈ ગાયના નામે રૂપિયા ચર્યા છે મેં કયા રૂપિયા લીધા છે મને પ્રોબ્લેમ છે છે તો મારા બેન સોલ્યુશન કરવું પડે ને એમાં શું મળવાનું એટલે હું તને એટલું જ કમથી આર્યો વિરોધ બંધ કરી દે એનાથી કશું જ મળવાનું નહીં ચેતન ભાઈ ભૂલ તમારી છે તમારે સ્વીકારવી પડશે મેં કઈ ભૂલ કરી નથી તમે ખાલી ખોટા ઉભેદા લ્યો છો કારણ કે હજી સુધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત પણ તમે તે દિવસે ભગાબમાં ફોન કર્યો કે રાજુ એ મને બ્લોક લિસ્ટ માં નાખ્યો મેં તમને ક્યારે બ્લોકલિસ્ટ માં નાખ્યા તમે મને આ બધું બંધ કરી દો આ બધી વસ્તુ થી કોઈ વસ્તુ મળવાની નહીં આ બધું હું તમને મેં આજ દાડું તમને તું કર્યો મને કહો કે ભાઈ સી એ તમારા વિશે કોલ ખરાબ કો તમને કીધું મેં

અને હજી એ તમે મને બ્લોક લિસ્ટ માંથી નથી કાઢ્યો પાછો હા એ તમને તમારે અમને મોકલી આપી છે બધું હા જોઈ લો એ તો બ્લોક લિસ્ટ માં બધું નીકળી મને વિડીયો પ્રેમ થી દિનેશ ને દે અને એ વસ્તુ જો તારે ને મારે કોઈ દાડો બોલ ચાલ સી નઈ તો મેં તને કોઈ દાડો બોલી નઈ તમારે લોકો આગળ ના કેવાય ને લોકો આગળ શું કરો કેવું પડે કે રાજુ હામે તો લોકો લાયક કે લોકો તો દુનિયા ને બેઠી છે રાજુ તો હળગાવી તમને નઈ ખબર હોય મારા જોડે તો લોકો આયા નથી બરોબર તમારા જોડે આયા લોકો અને લોકો તમને શું શીખવાડ્યું મને થોડી ખબર હોય પબ્લિક જો વધારે છે ને પબ્લિક કરે છે પણ તું ને હું કર્યા મારા વિશે લોકો તને શું છે ને તારા વિશે લોકો હું કહેશે તું મારાથી ડાયરેક્ટ કોન્ટેક્ટ રાખ ને

આપડે ઝઘડાની શરૂઆત ગણો કે ના ગણો હું દિયોદર હતો તમે સતરાડા પૂછ્યા વગર આયા ભલે આયા ગમે તે કર્યું તમે ગૌશાળા બેઠા મને ડાયરેક્ટ ફોન કર્યો કે રાજુ ક્યાં છે મારા માં પાપ હોત

મે રાજુભાઈ યુટ્યુબ ચેનલ તમારે જોતી હોત ને તો તમે એમ કીધું કે રાજુભાઈ ચેનલ તમે ભલે બનાવી પણ તમે જે પણ મહેનત કરી છે તમે બાર મહિના સોળ મહિના જે મારી પાછળ બગાડ્યા છે તમે બધ બધી રીતે ખોટા તો ખાતા છો એ તો કે ભગવાન માતા સાબિત કરશે પણ કે મારે ચેનલ જોઈએ છે મારા વિડીયો ચાલી રહ્યા છે મારે ચેનલ જોવે છે મને આપી દો તો હું ના આપત પણ તમે ડાયરેક્ટ આવી અને મોબાઈલ આપો મેં મોબાઈલ આપ્યો તમને તમારા માણસ મોબાઈલ લઈને રોડ ઉપર જતા રહ્યા મોબાઈલ આવ્યો હતો જવા દોરી આ બસ શું કશું ખબર તમે ફોન કરી રાજુભાઈ ચિંતા છોડો તમારો મોબાઈલ ચાલુ થઈ જાય હમું મેં હોય ગાળો બોલી કે તારે મોબાઈલમાં તો આવું કરવાની જરૂર હતી તારે આઈડી લોગિન કરવાની વાત હતી

આ ડિલીટ માર બધું બધું રેડી થઈ આ ડિલીટ માર આમાં શું વિખવા દો ના કેતન એમ એમ તો તમે જો જો ઉધી મને જવાબ નહી આપો ને મારા ગામમાં આવીને તમે ગામ ભેગું નહીં કરો ને ત્યાં ઉધી હું ચેતન પ્લીઝ માફી માંગું છું બરોબર ત્યાં ઉધી કશું ડિલીટ નહીં કરું તમે એવું મને સાબિત કરી આલો કે મેં આ ખા સતરાડાના કે આખા બનાસકાઠાના કના જોડેથી રૂપિયા ચરી ગાધા તમે તાર હું કહું છું કે સોમવાર હું આવું છું તમે આવો એ ગામમાં આપણે ભેગા તમે ગામમાં વિડિયો ડિલીટ માર દો ને પ્રેમજી આપણે માતાજીના નામથી સમાધાન કે વાત કરીને પૂરી થઈ ગઈ સમાધાન મોત કબૂલ છે પણ આ રીતે હું સમાધાન નહીં કરું આ રીતે વિડીયો ડિલીટ નહીં મારું તમે પહેલા જે મને જે કીધા છે પ્રશ્નો એના મારે પહેલા જવાબ જોઈએ તમારા વિડીયોના મારફતે કે મેં લીધા હોય તો બરોબર છે હા તો હું સાબિત કરી બતાવીશ નહીં લીધા હોય તો તમારે એનો જવાબ આપવો પડશે મેં સતરાડા ગામમાંથી કયા સરપંચ જોડેથી કયા મંત્રી સાહેબ જોડેથી કયા દૂધ ડેરીના મંત્રી સાહેબ જોડી જોડેથી કયા ગામના કોઈ સભ્ય

હું જેલ માંથી છૂટી ને આયો એટલે મેં હોભડ્યું કે ચેતનભાઈ તારા વિશે આવું કેતા હતા મેં કીધું ભાઈ આપણે રૂપિયો ખાધો નથી અને આપણે ગૌ માતા ના ન્યાય માં ચેતન ભાઈ પૂછ્યું તું છૂટી ને આયો તું સોજ ના મારા મંદિરે પગે લાગવા આયો તો મેં હું ફોન કર્યો મેં ભગા ભાઈ ફોન કર્યો મેં તને ફોન કર્યો મેં કીધું શું હતા કે મમ્મી નેકળી ગયા તો કે હું આવતો તો ઘરે હા તો મારા મનમાં એવું હતું હું તને પાલો ફોન કર ભાઈ તમે તો કે ફોન કર્યો છે આ તો વિડિયો વાયરલ કર્યો એટલે તમે મને ફોન કર્યો છે ને એ તો એ દાડે તો વિડિયો વાયરલ કર્યો તો તમને શબ્દો કેવા પડે છે હવે તમે બે મહિને મને એમ કહો છો કે રાજુ ભાઈ વિડીયો ડિલીટ મારજો હવે તમે વસ્તુ વિચારો કે કોઈ પણ સાધુ હોય સંત હોય ગાડીપતિ હોય કોઈ ભી હોય મારે કોઈ એનાથી કોઈ લેવા દેવા

કે ભોજી અમે તમારા video રોજ જોઈએ છે આ તમારા વિશે નોખા છતા ને એટલે ભરત વાળા ભાઈ એ છતા ફોન કર્યો કે કીધું કે આ મોણા નોખા છે પ્રેમ થી આપડે જે હોય એ પતાઈ ને પાર કરો હા matter આપડા બેય છે તો ક્લોઝ કરવા કોણ આવશે પણ તમે આવો ને સોમવારે આપડે સોમવારે મળીયે ના ના આમ ક્લોઝ કોણ કરશે તમે સો ફોન કરાવશો છો કે પાંચસો ફોન કરાવશો હું મારી રીતે સાચો છું કે જુઠ્ઠો છું મને ખબર છે તમે તમને ખબર છે કે હું સાચો છું કે જુઠ્ઠો છું બરોબર

તો કીધું બેન આઉટ કરો તો કીધું મારે તો એનાથી કોઈ દુશ્મની છે નહી મેં કોઈ કોઈ કોણો કોઈ કીધું નહીં કે મેં કોઈ એને કોઈ ગાળું બોલી નહીં જાહેર ની અંદર મેં કોઈ એને બોલતો ગાળું બોલતો કોઈ વિડીયો નાખ્યો નહીં ગાળો બોલી હોય કે ના બોલી હોય પણ કોઈને એમ કેવું છે ને ચેતન ભાઈ

તમને બધા જવાબ મળી જશે બરોબર હવે પછી શું નામ છે હવે પછી પેલા બે પાદર વાળા ના કઈ અઠ્યાવીસ રૂપિયા લીધા હતા એમ દુખ મટ્યું નથી શું નામ બે પાદર ના કોક છે ભાઈ ક્યાં બે પાદર હવે પાદર નું નામ કીધું છે એમ ના કઈ દુખ મટ્યું નથી એ મારી ઉપર ફોન ઉપર ફોન આવે છે પણ ઓય એ પાદર વાળો તો મને ફોન કરે ને મારા ફોન ચાર નંબર નાખેલા છે લીધા હોય તો લીધા હોય તો કોઈ કે ના લીધા હોય તો કોઈ ખોટે ખોટા આક્ષેપ તમે અલ્યા પણ અલ્યા એવું તો જો ચેતનભાઈ ભાઈ હવે નહીં કેવું તમને હમણાં ઘણું છે હું તને કહું તારી ઘણું છે પેન્ડ ભરેલું પણ હું એક વસ્તુ રાજુ જો એ બધું વ્યાજ દુનિયા છે ને ચડાવે છે જો એક વસ્તુ દુનિયા તને ચડાવે મને ચડાવે છે મેં તમને શું કીધું કે ચેતનભાઈ હું તમારું એક પ્રૂફ નહીં છોડવાનું મેં પહેલા જ શરૂઆતમાં કીધું હતું જયારે પાલનપુર વાળા ચકુબીન ને મેં એ દિવસે કીધું મારી જોડે આરી એપ્લિકેશન છે હું દરેક નો વિડીયો ઉતારી લઉં છું તો હું જ્યાં સુધી બહાર ઘરની બહાર નીકળું છું તો વિડીયો ઉતારવામાં

તો તમારે સાબિત કરીને આવવું પડે ને હા કે મેં આ કર્યું છે ને આ છોકરી જોડે વાત કરતો તો હું આ સ્પામાં જ્યો તો આટલા સુધીના વિડીયો મારી જોડે આવી ગયા છે ઓલરેડી આથી આ બધું બંધ કરી દે અને સારી જિંદગી જીવ જે ભાઈએ આજે મને કીધું કે તારી જોડે પ્રૂફ હોય તો નાખજે વિડીયો બનાવીને એટલે આ પ્રૂફ નાખ્યું છે ભાઈ સુખ શાંતિથી આંભળી લેજે અને કોઈની વાતોમાં ના આવવું જોઈએ અને કોઈની ભણામણ ન કરશો આવા લુખ્ખા જોડે ન રહેશો કારણ કે આમાં તમારી બદનામી થાય છે કારણ કે સાચા વ્યક્તિ જોડે રહો સાચો વ્યક્તિ એકલો હશે પણ એની સાથે ભગવાન હશે હર હંમેશ તો મિત્ર તું નેમાભાઈ ચેતન બધા આજે જોડે બેઠા હતા અને મને કીધું તું એટલે મારે આ પ્રૂફ નાખવું પડ્યું છે પણ આવા તો ઘણા બધા પ્રૂફ છે રોજે રોજ નાખીશ બરોબર એટલે તું તારું કામ કરી જજે અને આવતીકાલે ફરીથી વિડિયો આવશે અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરજો તમને સાચો વિડીયો લાગ્યો હોય રાજેશભાઈ સાચા લાગ્યા હોય તો જ વિડીયોને શેર કરજો મિત્રો આ ચેતન લુખેશ માતાજીના નામે ચરી ખાય છે એ પાકું છે આની જોડે કોઈ માતા દેવી શક્તિ નથી જે પણ પરમ પૂજ્ય લખાવે છે આ છે તે છે એ ઓનલી ફોર મહંત જ લખાઈ શકે આની કોઈ વખાત નથી આને આવો કને પરિપત્ર આપ્યો છે આવું ન લખાવી શકે મિત્રો તમારા સાથ અને સહકારથી આની જે લોકોને અંધશ્રદ્ધામાં ફસાવે છે આ ગાદી બંધ કરવાની છે તમારા સાથ અને સહકારથી પોલીસના સાથ સહકારથી બંધ કરાવવાની જ છે અને થઈ જશે આજે આપણે અરજી કરી દીધી છે ત્રણ જગ્યાએ એટલે મિત્રો આવતીકાલે શું થાય છે જોઈએ તો અત્યારે આટલું જય દ્વારિકાથી જય